નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોકસ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો સેશન આપણે જે ઇંગ્લિશ લેંગ્વેજના પેપરમાં કોમન મિસ્ટેક્સ તમારી ક્યાં ક્યાં થાય છે એના વિશેની આપણે થોડી ચર્ચા કરશું. પણ આ વસ્તુ આપણે શરૂ કરીએ એની પહેલાં મારે તમને એક ખાસ સૂચના આપવાની હતી કે આપણો જે ફ્રી ડેઇલી આન્સર રાઇટિંગનો પ્રોગ્રામ ચાલે છે એની અંદર તમારા લોકોની ઘણી બધી કોપીઝ આવતી હોય છે. તો હવે એમાં થાય છે એવું કન્ફ્યુઝન બહુ થાય છે નામને લઈને, કોપીમાં જે તમે પીડીએફમાં નામ આપો છો એને લઈને. તો આજથી છે ને આપણે એક પ્રોટોકોલ સેટ કરી દઈએ કે તમે જ્યારે જ્યારે સબમિટ કરો એની પહેલાં તમારે તમારી જે કોપી છે એનું નામ આ રીતે રાખવાનું કે જે દિવસની હોય આ ક્વેશ્ચન, જેમ કે આજે ટ્વેન્ટી ડે ટ્વેન્ટી એઇટ છે, પછી જે સબ્જેક્ટ હોય જેમ કે આજે કલ્ચરનો ક્વેશ્ચન પૂછેલો હતો અને છેલ્લે તમારું નામ એક્સ વાય ઝી જે બી હોય. આવી રીતે તમે તમારે જે પીડીએફ છે એના નામ સેટ કરી અને પછી અમને સબમિટ કરજો, જેથી કરીને કોઈ કન્ફ્યુઝન ના થાય અને જેટલું બને એટલું જલ્દી તમે અમે તમને ઇવેલ્યુએટ કરીને પાછું આપી શકીએ. બરોબર? તો આ સમજાઈ ગયું. તો ચલો આપણે આગળ વધીએ. હવે જે આજનો સેશન છે કે જેમાં આપણે કોમન મિસ્ટેક્સ ડિસ્કસ કરવી છે, તો એના વિશે થોડી ચર્ચા કરવી હતી કે જો તમારા લોકોને એ બહુ બધી કમેન્ટ તો હતી જ કે સર ગ્રામર નથી ખબર પડતી, કે ટેન્સમાં નથી ખબર પડતી, સર વર્બની નથી ખબર પડતી, કે ફોર્મેટ ક્વેશ્ચનને કઈ રીતે ટેકલ કરવું એ નથી ખબર પડતી. એના વિશેના આપણે આગલા સેશન્સ ઘણા બધા આવતા રહેશે, તો જોડાયેલા રહેજો. પણ અત્યારે આપણે શું વાત કરવી છે કે એવી વસ્તુઓ કે જે તમે હાલમાં એના ઉપર વર્ક કરી શકો અને એનાથી તમને ફાયદો થઈ શકે. તો થોડીક વસ્તુઓ છે કે જેમ કે પ્રેઝન્ટેશનમાં ભૂલો થતી હોય, ક્વેશ્ચન સમજાતું નથી, સેન્ટેન્સ ફોર્મેશનમાં ભૂલો થતી હોય, ગ્રામેટિકલ એરર્સ તો હોય જ છે, સાથે સાથે ઘણી બધી જનરલ મિસ્ટેક્સ છે કે જેના ઉપર આપણે થોડીક ડિસ્કશન કરશું. તો ચલો, પહેલી ભૂલ કે જે આપણે ક્વેશ્ચનમાં કરતા હોઈએ છીએ એ છે કે પ્રેઝન્ટેશન. હવે તમે આ વસ્તુ મને તમે ખાલી જોઈને મને કહો કે તમને શું ફીલ થાય છે, એટલે તમને સૌથી પહેલી વસ્તુ કહેશો કે સર આમાં ખીચડો જ દેખાય છે. બીજી વસ્તુ કે અહીંયા તમને વાંચવામાં તો તકલીફ થાય જ છે, પણ કોઈ આઈડિયા ડિસ્ટિંક્ટ લાગતો જ નથી, કંઈ ખબર જ નથી પડતી કે એકચ્યુઅલમાં આ વસ્તુ કેવા શું માગે છે. બરોબર? એટલે એ વસ્તુ છે. પછી પેરેગ્રાફ ક્યાં શરૂ થાય છે, ક્યાં પૂરું થાય છે, સાથે સાથે બુલેટ પોઈન્ટ કઈ રીતે લખેલા છે એ ખબર નથી પડતી. આ તો તમને અહીંયા એક બે ત્રણ ચાર, હવે જો માર્જિનની બહાર ક્યારેય વસ્તુ લખવી જ નહીં, પણ અહીંયા એમણે લખી છે છતાંય તમને છે ને વાંચવામાં તકલીફ પડશે. તો આવી વસ્તુઓ ન થવી જોઈએ. તો એના માટે શું કરવાનું, આપણે એક કોપી થ્રુ જોઈએ. હવે જો આ એક તમે અત્યારે જો તમને જોઈને જ આંખને થોડી ઠંડક લાગે. હવે જે પરીક્ષક છે, જે તમારું પેપર ચેક કરે છે, એ પહેલા ખોલશે ત્યારે તમને શું જોશે, એને પ્રેઝન્ટેશન જ દેખાશે. એટલા જ માટે પ્રેઝન્ટેશન ઉપર મહેનત ઓછી છે પણ આપણને રિવોર્ડ વધુ છે, એટલા માટે થોડીક અહીંયા ચર્ચા કરવી પડશે. તો અહીંયા જે તમે જોયું, તમને જોઈને શું કરવા સારું લાગ્યું? તો કે પેલી વસ્તુ કે જે અહીંયા નહોતું એ વસ્તુ ત્યાં છે. તો અહીંયા પેલું શું નહોતું કે સ્પેસિંગનો ઇસ્યુ છે.
સ્પેસિંગ એટલે કઈ રીતે? તો જો બે લેટર છે, જેમ કે અહીંયા welcome લખેલું છે તો અહીંયા વી અલગ દેખાય છે અને પછી એલકમ અલગ લખે છે, એટલે બે લેટર લેટર વચ્ચેનો ગેપ તમારો સરખો હોવો જોઈએ. બીજી વસ્તુ કે અહીંયા જે એમ હેપી, હેપી ટુ અને ઇન ટુ કે અહીંયા ટીડી, આ વચ્ચેના તમે લેટ તમે સ્પેસ જો, એનો ગેપ અનઇવન છે, એટલે વર્ડ વર્ડ વચ્ચેનો ગેપ બી ઇવન હોવો જોઈએ. સાથે સાથે અહીંયા બે લાઈન છે એના વચ્ચેનું, એટલે કે બે સેન્ટેન્સીસ છે એના વચ્ચેનું, અહીંયા બે લાઈન છે એના વચ્ચેનો ગેપ જો, અહીંયા થોડુંક પોળું પોળું લાગે છે, અહીંયા થોડુંક સાંકડું સાંકડું લાગે છે, ક્રેમ્પ્ડ લાગે છે, શ્રિંક થયેલું લાગે છે. એટલા માટે બે લાઈન વચ્ચેનું બી જે વર્ટિકલ ગેપ છે એ તમારે વ્યવસ્થિત એના ઉપર ધ્યાન દેવાનું. હારે હારે અહીંયા ટી જો અને આ ટી જો, બંનેની સાઇઝ જો તમે, તો લેટરની જે સાઇઝ છે એ બી તમારે ક્યાંક ને ક્યાંક યુનિફોર્મ રાખવી પડશે, ત્યારે જઈને આપણે આટલું સારું દેખાતું પ્રેઝન્ટ કરી શકશું. બરોબર? એટલે પેલી વસ્તુ ક્લિયર થઈ ગઈ સ્પેસિંગની. હવે બીજી વસ્તુ પેરેગ્રાફની. હવે અહીંયા તમે પેરેગ્રાફ જો, અહીંથી ભાઈએ શરૂ કર્યો છે, ક્યાંય પેરેગ્રાફ જ નથી. પેરેગ્રાફ લખાણમાં ખૂબ જ જરૂરી છે. કેમ? તમારા ડિસ્ટિંક્ટ આઈડિયાને ડિસ્ટિંક્ટ રીતે રિપ્રેઝેન્ટ કરવાનું કામ પેરેગ્રાફનું હોય છે. પણ હવે તમે એ જોતા નથી કે પેરેગ્રાફ અહીંયા ક્યાંય આપેલું જ નથી. અને આ ખાલી આમની ભૂલ નથી, એવું નથી કે આમની જ ભૂલ છે. અને હા, માઇન્ડ you કે આમણે ઘણો બધો સુધાર છે. આમની જે પાસ્ટની કોપીઝ છે એમના કરતા અત્યારની કોપીઝ જોઈએ તો આમાં ઘણો બધો સુધાર છે. અને આ બન્યા રહેશે, ભેગા જોડાયા રહેશે, એટલે આમનામાં ઘણું ઇમ્પ્રુવમેન્ટ આવવાનું છે. પણ આ કોઈ એક વ્યક્તિનો પ્રોબ્લેમ નથી, આ ઇન જનરલ લગભગ લોકોનો ઇસ્યુ છે. એટલે પેરેગ્રાફ શા માટે? અહીંયા તમે જોવાની કોશિશ કરો કે પેરેગ્રાફ એમને પાડેલો છે, તો જો એમના જે સ્પેસિંગ છે, અહીંનો પેરેગ્રાફ ને અહીંનો પેરેગ્રાફ અને અહીંનો પેરેગ્રાફ, એ સ્પેસિંગ તમે જો બધી જગ્યાઓ સિમિલર છે, બધી જગ્યાઓ યુનિફોર્મ છે, જેથી કરીને આંખને જોવું ગમે છે. હજી આપણે વાંચતા તો છીએ જ નહીં, ખાલી દેખાય છે શું એના ઉપરની ચર્ચા કરીએ છીએ. હારે હારે જે જગ્યાએ કેપિટલ હોવો જોઈએ ત્યાં કેપિટલ નથી, જ્યાં ના હોવો જોઈએ ત્યાં કેપિટલ છે. અને અહીંયા એમણે જો જે રીતે તમને ક્યાંય દેખાતું જ નથી કે અલગ અલગ પોઈન્ટ છે, અને એની જગ્યાએ તમે અહીંયા જો તમને કેટલું વ્યવસ્થિત દેખાય છે કે અહીંયા એમણે પોઈન્ટ્સ કઈ રીતે કર્યા છે. હારે હારે તમે જો આજે એમણે બુલેટ પોઈન્ટ્સ મૂક્યા ને, સાથે સાથે અહીંયા નંબર્ડ પોઈન્ટ મૂક્યા છે. અહીંનું તમે જે સ્પેસિંગ જોશો પહેલેથી લઈને છેલ્લે સુધી, અહીંયા ક્યાંય નંબરની નીચે લખેલું નથી, સાથે સાથે ક્યાંય એક જગ્યાએ અહીંયા વધુ જગ્યા છૂટી ગઈ હોય, અહીંયા ઓછું જગ્યા છૂટી ગઈ, એવું કંઈ નથી થયું. હવે જો આટલું તમે વ્યવસ્થિત ચોખ્ખાઈથી લખશો તો તમને સારા માર્ક્સ આવશે. અને બીજી વસ્તુ કે પેપર તમે આપો છો, તમારી જવાબદારી છે કે પાસ થવું, તો it is your responsibility કે તમને શું ખબર છે, you need to show what you know. જ્યાં સુધી તમને તમને ખબર છે તમે શો નહીં કરો ત્યાં સુધી તો તમને સારા માર્ક્સ નથી આવવાના. એના માટેનો સૌથી મોટો ઉપાય શું છે? અંડરલાઈન. તમે તમારા, અને આ હા આ મિસ્ટેક્સ નથી, આ મેં શો કર્યું છે કે અંડરલાઈન જ્યાં જ્યાં એમને એવું લાગ્યું છે કે મારો કન્ટેન્ટ સારો છે ત્યાં ત્યાં એમણે અંડરલાઈન કરેલી છે. એટલે એટલા જ માટે તમે હવે એકવાર આખો ક્વેશ્ચન હું તમને કહી દઉં કે અહીંયા જો તમે કેટલું વ્યવસ્થિત રીતે સ્પેસિંગ રાખ્યું છે, સબ્જેક્ટમાં જગ્યા હોવી જોઈએ ત્યાં જગ્યા એમણે રાખી છે, જે જગ્યાએ પેરેગ્રાફ પાડવો જોઈએ તે પેરેગ્રાફ છે, કોમા પછીની જગ્યા કેટલી છે એનું ધ્યાન રાખ્યું છે, સાથે સાથે એમણે બુલેટ પોઈન્ટ્સ વ્યવસ્થિત રાખ્યા છે. તો જે મેં ત્રણ ત્રણ વસ્તુઓ તમને કીધી, સ્પેસિંગની વાત કરી, પેરેગ્રાફની વાત કરી, બુલેટ પોઈન્ટ્સની વાત કરી, બધી વસ્તુઓ એમણે ફોલો કરી છે, જેથી કરીને એમણે સારા સાડા આઠ માર્ક્સ મળ્યા છે. અને એમનું કન્ટેન્ટ સારું હતું, સારા હોવાની સાથે એમણે સારી રીતે એક્સપ્રેસ કરેલું છે, પ્રેઝન્ટ કરેલું છે, એટલે પેપર ચેકર એમનું વાંચ્યું અને એટલે એમને સાડા આઠ માર્ક મળ્યા. એમને ટોટલ કેટલા માર્ક્સ આવ્યા છે? એકસો ને આઠ માર્ક્સ આવ્યા છે ને આદર્શ સરનું પેપર છે, રેન્ક વન છે. આવી જ રીતે તમે અડધો અડધો માર્ક, એક એક માર્ક બધી જગ્યાએથી તમે ગેધર કરી શકો. એટલે પ્રેઝન્ટેશન તમને સમજાઈ ગયું કે પ્રેઝન્ટેશન કઈ રીતે કરવાનું. હવે બીજી વસ્તુ, તમે પ્રેઝન્ટ તો કર્યું પણ તમે ભૂલ ક્યાં કરી? તમે ક્વેશ્ચન સમજવામાં તમારો જે પહેલું સ્ટેપ છે એમાં જ તમે ભૂલ કરો છો કે તમે ક્વેશ્ચન પ્રોપરલી નથી સમજી શકતા. અહીંયા આપણે જોઈએ કે શું કઈ રીતે આમાં ભૂલ થઈ શકે છે અને મોસ્ટલી પ્રોબેબલી બહુ બધાની થતી હોય છે. તો આપણે શું કરવાનું? પહેલા તો જો આ ક્વેશ્ચન સમજવાની કોશિશ કરો. ક્વેશ્ચન શું પૂછેલો હતો કે તમે એક હોમ મિનિસ્ટ્રીની અંદર એક ડિપાર્ટમેન્ટ છે, એના એક તમે ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી છે. ડિપાર્ટમેન્ટ શું છે કે સાયબર અને સિક્યુરિટી ફ્રોડ થતા હોય છે એના વિશેનું જે રોકવા માટેનું ડિપાર્ટમેન્ટ છે. હવે તમને એવું તમારા સુપિરિયરે કીધેલું છે કે અમને આ જે સાયબર ફ્રોડ થાય છે અત્યારે એને રોકવા માટેના સ્ટેપ્સ કયા કયા લેવા, તો તમારે સજેશન આપવાનું છે તમારા સુપિરિયરને. હવે અહીંયા તમે એકવાર વાંચજો એટલે તમને ખબર પડશે કે આમના જેટલા પોઈન્ટ્સ છે એ મોસ્ટલી કેવા છે, પબ્લિક અવેરનેસ ફેલાવવા માટેના સજેશન્સ જ આપેલા છે એમણે. હવે એનું રીઝન શું થયું કે એ પ્રોપરલી સમજ્યા નથી કે ક્યાં સજેશન અને કઈ રીતે આપવા. આખો ક્વેશ્ચન તમે કદાચ બે વાર વાંચ્યો હોત તો તમને ખબર પડત કે સજેશન્સ આપવાના છે ત્યારે એના ગવર્મેન્ટે પોતાની અંદર શું કામ કરવું, રેગ્યુલેશન્સ કયા લઈ આવવા, નવા નવા રૂલ્સ કયા લઈ આવવા, એના વિશેની વાત થઈ શકે. સાથે સાથે ગવર્મેન્ટે બેન્કિંગ સાથે અને રેગ્યુલેટર એટલે કે આરબીઆઈ એની સાથે મળીને કઈ વસ્તુ કરવી જોઈતી હતી એના વિશેની વાત થઈ શકે. સાથે સાથે બેન્કિંગ એ ટેલિકોમ સેક્ટર છે એના વિશે, જેમ કે ટેલિકોમ ઓપરેટર છે તો એના વિશે કયા કઈ ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ પોલિસીઝ, કે કઈ કઈ એવી નવી ટેકનોલોજી લાવી શકીએ કે ત્રણેયનું કોલેબરેશન થઈ અને તમે કોઈ એક નવું પ્રોડક્ટ બહાર પાડો, આ બધી વસ્તુની વાત થઈ શકે. છેલ્લે તમારે ગવર્મેન્ટને અવેરનેસની વાત આવે પબ્લિક સાથેની, બરોબર, અવેરનેસ પબ્લિકની.
પણ એની પહેલા એ વસ્તુ ના આવે. આમણે ખાલી અવેરનેસની વાત કરેલી છે. તો આ બધી વસ્તુઓ તમે જ્યારે ભૂલી જાઓ, કેમ? તો કે તમે ક્વેશ્ચન પ્રોપરલી નથી સમજ્યા. એની હારે કયા કયા ઇસ્યુ આવે, એના સિવાયના કયા કયા ઇસ્યુ આવે, કે તમે જ્યારે ક્વેશ્ચન નથી સમજતા તમે ત્યારે શું કરો છો કે એક તો જો ઘણીવાર કન્ટેન્ટમાં ઇસ્યુઝ હોય, આપણને ખબર છે કે ઘણીવાર આપણને પ્રોપરલી બધા પોઈન્ટ્સ ના ખબર હોય, પણ આ પેપર ચેકર છે એને હજારો કોપી ચેક કરવાની કરતા આવ્યા છે. એક પેપર ચેકર હોય એ કદાચ એક જ ક્વેશ્ચન હજારો વાર ચેક કરવાનો છે, ત્યારે તમે એને એક જ પોઈન્ટને તમે ત્રણ અલગ અલગ રીતે લખી કા પછી કોઈ એક જ થીમના ત્રણ અલગ અલગ પોઈન્ટ લખી અને તમને એને કહેશો તો એને નહીં મજા આવે. અહીંયા આગળ અવેરનેસની અહીંયા વાત થઈ હતી, છેલ્લે એમણે અવેરનેસની વાત કરી. હવે સિમિલર પોઈન્ટ અવેરનેસનો જ પહેલાંય તમે લખો છો, છેલ્લાય લખો છો, એટલે પેલી વસ્તુ તમને શું ખબર પડી કે પેલી વસ્તુ તો એ ખબર પડી કે જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એને પહેલા લખવાની, જે નથી ઇમ્પોર્ટન્ટ એને છેલ્લા લખવાની. જેમ કે અહીંયા અવેરનેસ વાળી વસ્તુ સૌથી પહેલા લખવાની જરૂર નથી, છેલ્લે લખ્યું બરોબર છે, પણ અહીંયા એમણે રિપીટ કર્યું છે. એવી જ રીતે અહીંયા બી એવું છે. એટલે તમારે તમારો કયો પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે જે તમારે પહેલા કહેવો છે અને કયો એટલો ઇમ્પોર્ટન્ટ નથી. સી, ઇમ્પોર્ટન્ટ તો બધાય છે, પણ કયો ઇમ્પોર્ટન્ટ નથી જેને તમે છેલ્લે કહેશો તો ચાલશે. તો એવી રીતે તમારે જોવાનું છે કે લોજિકલ ફ્લો તમારો કેવો હોવો જોઈએ. એટલે પહેલી વસ્તુ તો મેં તમને કહી દીધી કે તમારે કઈ રીતે ડિસાઇડ કરવાનું છે કે તમારે રિપીટેશન નથી કરવાનું. બીજી વસ્તુ તમારે ફ્લો ડિસાઇડ કરી લેવાનું કે પહેલા શું લખવું, પછી શું લખવું. અને ત્રીજી વસ્તુ રહી કે તમે જ્યારે ક્વેશ્ચનને પ્રોપરલી સમજો છો તમે ત્યારે તમારા પોઈન્ટ્સને ટુ the point ઓછા શબ્દોમાં લખશો, કારણ કે તમે ક્વેશ્ચનને વ્યવસ્થિત સમજાશો, તમે ગોળ ગોળ નહીં ફેરવો. એટલે ક્વેશ્ચનને સમજવામાં ત્રણ વસ્તુ શું થઈ છે ભૂલ? એક તો છે ને પ્રોપરલી તમે સમજતા જ નથી. બીજી ભૂલ શું થાય છે કે તમે સમજો છો પણ તમે અનનેસેસરી ક્રોનોલોજી ફેરવી નાખો છો. જે ઇમ્પોર્ટન્ટ છે એને છેલ્લે લખો છો, જે નથી ઇમ્પોર્ટન્ટ પહેલા લખો છો. એટલે પહેલા જ વાંચશે ક્વેશ્ચન પેપર, ઓલો ક્વેશ્ચન ચેક, ઓલો પેપર ચેકર, એટલે શું થશે એને કે યાર આ તો બહુ નાની વસ્તુ એને પહેલા કહી દીધી છે, એટલે એને આગળ ઇન્ટરેસ્ટ નહીં રહે. અને બીજી અને બીજી વસ્તુ કે તમે જે ક્રોનોલોજી તો ફોલો કરી તો કરી, નહીતર બાકી રિપીટેશન તમે ગોળ ગોળ ફેરવો છો. હવે તમે તમને એક જો એકને એક જોક હું કહું તમને તો પહેલી વાર હસવું આવશે, બીજી વાર કદાચ ઓછું હસવું આવશે, તે ત્રીજી વાર તમને કદાચ ઇન્ટરેસ્ટ નહીં હોય, ચોથી વાર તો તમને ગુસ્સો આવશે કે સર શું ઇરિટેટ કરો છો. એટલે ઇરિટેટ તમારે પેપર ચેકરને નથી કરવાના, એ ધ્યાન રાખવાનું છે. તો ક્વેશ્ચનની વાત થઈ ગઈ કે આપણે ક્વેશ્ચનને સમજશું તો કઈ કઈ વસ્તુને અવોઇડ કરી શકશું. હવે આગળ વધીએ આપણે સેન્ટેન્સ ફોર્મેશનની. હવે જો તમારા લોકોમાં ઇશ્યુ શું છે જે તમે વારે ઘડીએ અમને મેસેજ કરીને કમેન્ટ કરીને કહેતા હોય છે કે સર સેન્ટેન્સ પ્રોપર ફોર્મ નથી થતું, સેન્ટેન્સની શરૂઆત પ્રોપર નથી થઈ શકતી, સેન્ટેન્સને લખવામાં બહુ ઇશ્યુ આવે છે, ગુજરાતીમાં જે હું વિચારું છું એ હું ઇંગ્લિશમાં લખી નથી શકતો.
પેલો ઇસ્યુ તમારો એવો છે અને તમે જે કામ કરો છો એ અવડું મોટું સેન્ટેન્સ લખીને કરો. એક તો તમને તકલીફ છે સેન્ટેન્સ લખવામાં અને પાછું લખો છો બહુ મોટું મોટું સેન્ટેન્સ. આપણને એવું ફીલ થાય કે આપણને નથી આવડતું એટલે થોડુંક બહુ વધુ સારું આમ ઓર્નામેન્ટલ ફ્લાવરી લેંગ્વેજ યુઝ કરીએ, પણ ના, આપણને ખબર છે, આપણે ખબર છે કે આપણને નથી ફાવતું તો આપણે શોર્ટ સેન્ટેન્સીસ લખીએ. હવે તમે એકવાર વાંચો જોઈ કે we all have seen our mothers working in our houses, doing all the work together, getting up early in the morning, making breakfast for everyone, giving everything to dad while making breakfast, preparing brother for school and packing tiffin, giving breakfast to grandparents and administering medicine. મને ખુદને જો થાક લાગી જતો હોય, શ્વાસ ચડી જતો હોય, આ આ વસ્તુ આખો સેન્ટેન્સ વાંચવામાં તમે વિચારો પેપર ચેકરની હાલત કેવી થાય. પેપર ચેકરને તમે થકાડશો તો તમને માર્ક થાકેલા જ દેવાનો છે. એટલે ટ્રાય કરવાની, ટ્રાય નહીં, પૂરેપૂરું એ જ વસ્તુ કરવાની કે છે ને તમારે આવડા સેન્ટેન્સ લખવાના જ નથી. આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ લાઈનનું સેન્ટેન્સ કઈ રીતે હોઈ શકે? તમારું સેન્ટેન્સ બે લાઈનમાં કે ત્રણ લાઈનમાં પૂરું થઈ. હું તો એમ કહું છું કે છ થી સાત શબ્દો જ, એક સેન્ટેન્સમાં છ થી સાત શબ્દથી વધુ શબ્દ જ ના આવવા જોઈએ. હવે તમે વિચારો કે એક તો તમને ફાવતું નથી, તમે પંડિત યુગના લેખક થઈને બેઠા છો, લાંબી લાંબી ભાષા લખો છો. ના, ગાંધીજીએ પોતે આવી, હું અહીંયા ગયો હતો, મેં અહીંયા આ ખાધું, મેં આમ કર્યું, મને આ ફીલ થયું, આવું લખી લખીને તો આખો જે લિટરેચરનો યુગ બદલી નાખ્યો, ગાંધી યુગ આવી ગયું, બરોબર? તો આપણે, તમે ગાંધીજીને માનતા હોય ન માનતા હોય, આપણે ફોલો ગાંધીજીને જ કરવાના છે, બરોબર? એટલે નાના નાના સેન્ટેન્સીસ લખવાના અને ટ્રાય કરવાની કે જે સિમ્પલ સેન્ટેન્સીસ લખીએ છીએ એમાં વર્બને ઇન્ક્લુડ કરવાનું. હવે તમે આ એક સેન્ટેન્સ વાંચવાની કોશિશ કરો. સેન્ટેન્સમાં શું છે? Awareness program to increase participation in election by social media influencer, various drama in village program, social media content developed by making reels video promoting campaign on SVEEP program. હવે આજ અગેન એક તો થાક લાગે છે, હારે હારે આમાં વર્બ જ નથી લખ્યું ક્યાંય. તમને દેખાય છે ક્યાંય વર્બ? સેન્ટેન્સની મિનિમમ રિક્વાયરમેન્ટ શું હોય? Subject plus verb. આ સેન્ટેન્સની મિનિમમ રિક્વાયરમેન્ટ હોય. વર્બ વગર it is not possible to make a sentence, બરોબર? જ્યારે તમે વર્બ જ નથી લખતા, હું ઘણી બધી વાર તમને ઘણા બધા સેશન્સની અંદર કહેતો હોય કે વર્બ નેસેસરી છે. મનમાં ઠાની લ્યો કે હું જ્યારે બોલીશ, જ્યારે ઇંગ્લિશમાં સેન્ટેન્સ લખીશ ત્યારે મારે વર્બ તો લખવાનું છે. આમાં શું છે? અવેરનેસ કેમ્પેઇન ચલાવવું તો એ ચલાવવા માટેનો શબ્દ તો કંઈક જોઈએ કે નહીં? એક વર્બ તો જોઈએ ને. ખાલી તમે નાઉન્સ, એડજેક્ટિવ્સ અને નાઉન્સથી જ આખે આખું સેન્ટેન્સ બનાવી લો છો. તમે વિચારો તો ખરી, હસવું આવે ક્યારેક આપણને. અગેન બીજું સેન્ટેન્સ જો, to awareness among youth by youth rally of cycle march from Mahatma Gandhi ground to Sardar Patel by young college students to awareness power of vote. આમાં ક્યાં, આમાં ભાઈએ કહ્યું, કહેના ક્યાં ચાહતે હો?
અગેન, ખાલી આમની મિસ્ટેક નથી, આમને એકલાને પોઈન્ટ આઉટ નથી કરતો, બહુ બધાની સિમિલર મિસ્ટેક્સ જ હોય છે. આ વસ્તુને ધ્યાનમાં રાખશો તો તમારી લેંગ્વેજ સુધરશે. સુધારવા માટેની બે જ વસ્તુ, સેન્ટેન્સને નાના રાખવાના અને વર્બનો હંમેશા ઉપયોગ કરવાનું નહીં ભૂલવાનું, બરોબર? એટલે આ મિસ્ટેક નેક્સ્ટ ટાઈમ થાવી જ ના જોઈએ. સેન્ટેન્સ નાના, છ થી સાત શબ્દો, વર્બનો ઉપયોગ ભૂલવાનો નહીં. વર્બ વગર સેન્ટેન્સ પોસિબલ જ નથી, બરોબર? ચલો આગળ વધીએ. નાની નાની છૂટપૂટ મિસ્ટેક્સ કે જે ધ્યાન રાખવી જોઈએ, જેથી કરીને આપણને માર્ક્સ ક્યાંય કપાય નહીં. આ તમે એકવાર જો. હવે જો, મને કેવું લાગે ખબર, ઘણીવાર છે ને સ્ટુડન્ટ્સ એવું કરતા હોય કે તમારી પાસે કન્ટેન્ટ હોય છે, છતાંય ઘણી વસ્તુઓ ઓવર એક્સપ્લેન કરવાના ચક્કરમાં તમે છે ને સામેવાળાનું મગજ ખાઈ જાઓ. કઈ રીતે હું તમને કહું? અગેન ક્વેશ્ચન પેલો જ હતો કે તમે કોઈ તમારા સુપિરિયરને કંઈક વસ્તુ વિશે સજેશન આપો, એમણે કન્ક્લુઝનમાં શું લખ્યું છે કે the I hope the above, see, અહીંયા જે નાની નાની મિસ્ટેક્સ કહું છું ને કે જે ધી હોય, આર્ટિકલ્સની મિસ્ટેક્સ આવતી હોય, એને આપણે પ્રોપર ક્લિયર કરશું આવતા સેશનોમાં, બરોબર? એટલે એમાં કંઈ ચિંતા ના કરો. આર્ટિકલ્સની મિસ્ટેક્સ આવતી હોય, વર્બ્સની મિસ્ટેક્સ આવતી હોય કે વર્બના અલગ અલગ ફોર્મ યુઝ થતા હોય, એ અત્યારે હું ડિસ્કસ નથી કરતો. પણ અત્યારે ડિસ્કસ શું કરું છું? I hope above needful measures may help you to address the issue. આ બરોબર કે ભાઈ આગળનો જે ઇશ્યુ તમે મને કીધો હતો એના માટેના I hope કે આગળ જે આ મેં જે સજેશન આપ્યા એ તમને હેલ્પફુલ રહેશે. અહીંયા સુધીનું ક્લિયર? હવે તમે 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 વિચારજો કે તમે તમારા સુપિરિયરને એવું કહો છો કે this measures, હવે જો એક તો અહીંયા અગેન this છે, એટલે તો અહીંયા મેજર્સ છે, તો અહીંયા શું આવવું જોઈએ? ધીસ આવવું જોઈએ, બરોબર? તો these measures are recommendatory. હવે અહીંયા જો સ્પેલિંગ મિસ્ટેક તો છે જ, એ તો તમને કહેવાનું છે કે સ્પેલિંગ મિસ્ટેક્સ ઘણી બધી જગ્યાએ છે, પણ તમે વાંચવાની કોશિશ કરો કે these measures are recommendatory in nature, you can implement with or without changes. તમે તમારા સુપિરિયર છે યાર, એ તો એ તો એમ જ કરવાના છે, જે એને ઠીક લાગવાનું છે. Your opinions doesn't doesn't matter. તમારા જે તમારો ઓપિનિયન છે એ એમના માટે કંઈ એવું નથી કે ના ના સાહેબે કીધું તો કરવું જ પડશે, એ તો એમની રીતે કરવાના. તો તમે શું કરવા દોઢ લાઈન લખો છો ખોટે ખોટી કે ભાઈ આ મેજર્સ છે, રિકમેન્ડેટરી છે? અરે એ તો પૂછ્યું જ તું કે રેકમેન્ડેટર રેકમેન્ડેશન્સ આપો, તમે અમને ઓપિનિયન આપો, તમારા આઈડિયાઝ આપો. તમે સારું એવું કહો છો કે આ રિકમેન્ડેડ, તમે અનનેસેસરી રિપીટેશન શું કરવા કરો છો વસ્તુઓનો? અને અનનેસેસરી રિપીટેશન નહીં, આ ન લખવાની વસ્તુ હું કરવા લખો છો? આ તો હામુકનો ખાર ચડે. અને પાછું કહો છો કે you can implement it without with or without change. હવે એ તો કરવાના જ છે, એને જે સારું છે, બોસને સારું લાગવાનું છે એ જ કરવાના છે. તમે તમારે એવું હમ્બલ થવાની, એટલે તમારી પાસે પાવર નથી કે તમે હમ્બલ થઈને કહી શકો.
કદાચ સુપ્રીમ કોર્ટ કહે ગવર્મેન્ટને તો એ કહી શકે. તમારી પાસે પાવર નથી કે તમે હંબલ થઈને કહી શકો કે આને વિથ ઓર વિધાઉટ ચેન્જ કરો. ના, એટલા માટે કહેવાનું કે આવી મિસ્ટેક્સ અવોઇડ કરવાની કે આવા ખોટા સેન્ટેન્સ જ ના લખવા, જેટલી જરૂર હોય એટલું જ લખવું. શા માટે આપણે ખોટા ખોટા આડાઅવડા ભાગી જઈએ છીએ? એના કારણે સ્પેસ મેનેજ નથી થતી. સ્પેસ મેનેજ નથી થતી એટલે આપણને ખીચડો થાય છે. ખીચડો થાય છે એટલા માટે માર્ક્સ નથી આવતા. એટલા જ માટે લખવાના છો ને એની પહેલા ચાલીસ સેકન્ડ વિચારી લો શું લખવું અને એટલું જ લખવું. એના પછી ભગવાન આવે કે બેટા આ છૂટી ગયું તો કે ના સોરી ભગવાન, નેક્સ્ટ પેપરમાં, બાકી આ પેપરમાં તો નહીં લખાય, બરોબર? એટલા માટે ટ્રાય કરવાની કે અનનેસેસરી વસ્તુઓ ના લખો. બાકીના જો જે સ્પેલિંગ મિસ્ટેક થતી હોય છે એટસેટ્રા એટસેટ્રા એ તો છે જ, એના ઉપર આપણે વર્ક કરશું, આપણે સેશન્સ આવશે અને બાકી આપણો કોર્સ ચાલુ છે, તમે જોડાઈ શકો, બરોબર? તમને એવું લાગતું હોય તો. પણ જે મિસ્ટેક્સ તમે આજથી હાલની આ ઘડીથી અવોઇડ કરી શકો એ મિસ્ટેક્સની મેં વાત કરી છે. પ્રેઝન્ટેશન, પ્રેઝન્ટેશનમાં સ્પેસિંગનું ધ્યાન રાખવાનું, પેરેગ્રાફનું, બુલેટ પોઈન્ટ્સનું એ ધ્યાન રાખવાનું, સ્ટ્રક્ચર પ્રોપર હોય એ ધ્યાન રાખવાનું. હારે હારે બીજી મિસ્ટેક મેં જે તમને કીધી હતી, જે ક્વેશ્ચન સમજવામાં મિસ્ટેક થાય છે, તો કે ક્વેશ્ચનને બે થી ત્રણ વાર વાંચવાનો, હારે હારે અનનેસેસરી પોઈન્ટ્સના રિપીટેશન નહીં કરવાના, પોઈન્ટ્સની ક્રોનોલોજીને એના ઇમ્પોર્ટન્સ વાઇઝ ડિસાઇડ કરવાની. ત્રીજી વસ્તુ, it is your responsibility કે તમારી પાસે શું છે એ એમને શો કરવાનું હોય, એટલા માટે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સને હાઇલાઇટ કરવાના. ચોથી મિસ્ટેક કે જે આપણે શું કરીએ છીએ સેન્ટેન્સ ફોર્મેશનમાં, સેન્ટેન્સને લાંબા લાંબા સામેવાળાને થકાઈ નથી દેવાનું, સામેવાળાને મજા આવવી જોઈએ કે ના યાર વાંચ્યું તો મજા આવી ગઈ કે આ એક પોઈન્ટ, હા ઓકે, એટલે ગાંધી યુગ યાદ રાખવાનું, બરોબર? એટલે સેન્ટેન્સ ફોર્મેશન નાના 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 રાખવાના, છ થી સાત, મેક્સિમમ સાત શબ્દો, એનાથી વધુ તમારું સેન્ટેન્સ વધવું જ ના જોઈએ અન્ટિલ એન્ડ અનલેસ તમારી પાસે કોમ્પ્લેક્સ સેન્ટેન્સીસ બનાવવાનું અને એને પ્રોપરલી લખવાનું પૂરતી નોલેજ નથી કહેતો, પૂરતી પ્રેક્ટિસ હોય, બરોબર? અને તમે આવું લખવા જાવ એટલે પોતે જ ગૂંચવાઈ જાવ, હારું હું કેવા હું માંગતો હતો. એટલા જ માટે તે આપણે લાસ્ટ જોયું હતું ને કે ભાઈ પેલા એ જ લખ્યું હતું પછી જ લખ્યું હતું, બ્રેકફાસ્ટ પાંચ વાર શબ્દ યુઝ કર્યો હતો એક સેન્ટેન્સની અંદર, એટલે એ ના થાય. અને છેલ્લે આ વસ્તુ કે છૂટપૂટ આવી ભૂલો નહીં કરવાની, જે વસ્તુ અનનેસેસરી છે એને નહીં લખવાની. જે ઘણી વસ્તુ કેવી છે ખબર કે તમને સમજાતું ના હોય ઘણી વાર, શાયદ એ હું માનું છું કે એ ભૂલો શાયદ આપણને ઇંગ્લિશ ઉપરની પકડ આપણી ઓછી છે એટલે છે, બટ એ જ ચિંતા નથી કરવાની, અમે છીએ એટલા જ માટે છીએ અને ભેગા રહેજો થઈ જશે. પણ ઘણી વસ્તુ એવી ધ્યાન રાખવાની, જેમ કે હવે છે કે we should encourage cyber fraud victims to file an F I R. હવે તમે નોર્મલી વિચારો કે જે વિક્ટિમ છે એ પોસિબલ જ નથી કે કેપેબલ હોય એફઆઈઆર ફાઇલ કરવા માટે. એટલા માટે આપણે શું કહેવું જોઈએ કે આપણે વિક્ટિમને એન્કરેજ કરવા જોઈએ કે એ લોકો ક્રાઇમ રિપોર્ટ કરે અને પોલીસને ઇન્સેન્ટિવાઇઝ કરવા જોઈએ અને પ્રેશરાઇઝ કરવા જોઈએ કે એ લોકો હરેક એફઆઈઆર ફાઇલ કરે. તો ફાઇલ કરવું અને રિપોર્ટ કરવું બે વસ્તુ અલગ છે. તો તમને આ વોકેબ થોડીક ખબર હોવી જોઈએ, સાથે સાથે તમને કોન્ટેક્સ્ટ ખબર હોવો જોઈએ, કન્ટેન્ટ તમારું સારું હોવું જોઈએ. પણ આ થોડી ઘણી મિસ્ટેક્સ કીધી છે મેં, આજથી શરૂ કરજો.
એટલે હવે આગળ જઈને ક્યાંય તમારે ઇશ્યુઝ ના આવે અને થોડીક ટ્રાય કરશો ને એટલે પંદરેક દિવસમાં તમારું મસ્ત થઈ જશે. અને આમાંથી ઘણી બધી મિસ્ટેક્સ એવી છે કે તમને ખબર છે કે ખાલી ઇંગ્લિશમાં નહીં, બધા પેપરમાં કામ આવવાની છે, બરોબર? એટલે હવે ચલો, આઈ I hope કે આ બધું મેં કીધું, મેં જેમ કે આ સ્પેલિંગ્સ તો કીધા જ છે, બધી વસ્તુઓ કીધી, તમને યાદ રહેશે. ચાર પાંચ સાત મિસ્ટેક્સ કીધી છે, એ ભૂલાશે નહીં અને પ્રોપર એના ઉપર આજથી વર્ક કરો અને પંદર દિવસમાં હું તમા હું જ ચેક કરું તમારા પેપર, બરોબર? એટલે તમને મને જ આઈડિયા આવી જશે કે ઓકે, મને એવું લાગે છે કે મારી મહેનત, અમારી મહેનત આટલી એ ફળે છે, તમે ક્યાંક શીખો છો, તમારા માર્ક્સ ક્યાંક ઇમ્પ્રૂવ થાય છે, બરોબર? ગોલ અમારો એવો છે. એટલા માટે ચલો જોડાયા રહેજો, કન્ટિન્યુ સબમિટ કરતા રહેજો અને આપણા ઘણા બધા આવા સેશન લાવવાના, એટલે don't worry about it. આ વસ્તુ તો તમને હું આમ મોઢે કરાવવાનો છું, એટલે ચિંતા ના કરતા, બરોબર? ચલો, thank you અને મળીએ નેક્સ્ટ સેશનમાં, બરોબર?